તો આજે અમારા પ્રકાશ કાકાનો ભેગો બર્થડે છે. Happy birthday.
Thank you. હાલો, જો આપણે પૂગી ગયા નંદાળ મોગલ માતાજી. આપણે કાપ નાખ્યો તો જો આવી કઈ માંડવી થઈ છે.
બધા મિત્રોને, તો આજે આપણે મંગળવાર છે, તે મોગલ માતાજીના મંદિરે જવાનું છે. તો આજે અમારા પ્રકાશ કાકાનો ભેગો બર્થડે છે. Happy birthday.
Thank you.
તો હાલો આપણે નીકળી જઈએ હવે.
હાલો, તો અત્યારે જો આપણે હાલતા થઈ ગયા હાઈ. હાલો, જો આપણે પૂગી ગયા નંદાળ મોગલ માતાજી, તો દર્શન કરતા હોય ને આપણે જો ચોકલેટના નારિયેળ લઈ લીધા છે, તો દર્શન કરતા આવી. હાલો, તો ત્યાં જો માતાજીના દર્શન કરીને આવી ગયા હે. તો હવે જઈને આપણી ગાડી જો વાર રાખી છે દુકાને, તો ગાડી લઈને હવે જાય. અને અત્યારે જો વાગી ગયા છે, સાડા દસ થઈ ગયા છે. તો અત્યારે હવે જાય, કારણ કે આપણા ભેગો છે ચિરાગ ને યુવરાજ બે, અમે ત્રણ આવ્યા હતા. અત્યારે હવે જાય હે. હાલો, તો અત્યારે જો ત્રણ ને આઠ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે આપણે જો આવ્યા અહીં આપણી તાળીવાળામાં અને એવડી જો કંઈ માંડવી થઈ ગઈ છે. પાટલા જો ફૂટકી આવ્યા છે, તમને દેખાણું લાલીજાની માંડવી તાળીવાળામાં જો એવડી થઈ ગઈ છે. પાટલા ફૂટકી આવ્યા છે અમુક ઠેકાણે અને અમુક ઠેકાણે બાકી છે. હાલો, તમને દેખાડું લાલીજામાં કેવી છે થઈ માંડવી. અને હમણાં મેં તો તડકો પડે છે ને, વાત જ ના પૂછો, બહુ જ તડકો પડે છે. ભાદરવામાં કેવો તડકો હોય એવો તડકો પડે છે અત્યારે. તમને દેખાડો ઓલા વાડીની માંડવી. તો આપણે લાલીજીની જો આવી કંઈ હે માંડવી. આમાં જો પાટલા ભૂટકી આવ્યા છે, ક્યાંક બાકી છે ભૂટકવાના એવી છે. ને અત્યારે તમને દેખાડો, આપણે ચોકડીમાં ભર્યો તો કાપ, ત્યાંની માંડવી દેખાડો એમાં કેવી થઈ છે એ. આમાં તો જો એવી છે. હાલો, તો તે જો અહીં આવી ગયો ચોકડીમાં ને આવી કે જો માંડવી છે ચોકડીમાં, આપણે કાપ નાખ્યો તો જો આવી કંઈ માંડવી થઈ છે, એવડી કંઈ થઈ ગઈ છે અને હાવ લીલી છમ છે. આ માંડવી કરતાં આ માંડવી વધારે લીલી. તો ત્યાં આપણે હવે જાય ઘરે. અત્યારે જો વાગી ગયા ત્રણ ને ચૌદ મિનિટ થઈ ગઈ છે. કોમેન્ટમાં કહેજો કેવી છે માંડવી આપણી.